વાંકાનેર નજીકથી દારૂની હેરાફેરી કરનાર બે શખ્સોને ઝડપ્યા બાદ વધુ પૂછપરછ કરતા રહેણાંક મકાનમાં સંતાડીને રાખેલો જંગી દારૂનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો હતો. મોરબી એલસીબી ટીમને મળેલી બાતમીના આધારે વાંકાનેર તાલુકાના રાતી દેવડી ગામ નજીક વોચમાં ગોઠવાઈ હતી, ત્યારે શંકાસ્પદ કાર પસાર થતાં તેને આંતરીને તલાશી લેતા કારમાં રાખેલો દસ પેટી દારૂનો જથ્થો મળી આવતા એલસીબી ટીમે આરોપી મહેશ મગન પટેલ, જે રહે લજાઈ, તાલુકા ટંકારા, તેમજ શિવરાજસિંહ પદ્યુમનસિંહ ઝાલા, જે રહે રાતી દેવડી, તાલુકા વાંકાનેર, એ બંને શખ્સોને ઝડપી લઈને આકરી પૂછપરછ કરતા શિવરાજસિંહ ઝાલાના મકાનમાં છુપાવીને રાખેલો વિદેશી દારૂ અને બિયરનો જંગી જથ્થો મળી આવ્યો હતો, જેમાં મોંઘા ભાવની વિદેશી દારૂની બોટલ નંગ તેરસો સિત્તેર, કિંમત રૂપિયા છ લાખ અડસઠ હજાર સો રૂપિયા, બિયરના ટીન નંગ ચારસો આઠ, કિંમત રૂપિયા ચાલીસ હજાર આઠસો, તેમજ વેગેનાર કાર અને એક બાઇક અને એક મોબાઈલ મળીને કુલ નવ લાખ છોતેર હજાર ચારસોની કિંમતના મુદ્દામાલ સાથે બંને આરોપીઓને દબોચી લેવાયા છે. મોરબી જિલ્લાના આ ગામમાં વિદેશી દારૂનો આટલો મોટો જથ્થો મળી આવતા એલસીબીની ટીમ પણ હરકતમાં આવી ગઈ છે. આ બંને શખ્સો દારૂનો જથ્થો કોની પાસેથી મેળવ્યો અને કોણે વેચાણ કરતા હતા તે અંગે પણ વધુ તપાસ ચલાવી રહ્યા છે. તેમજ આરોપીના રિમાન્ડ મેળવવા માટે પણ એલસીબીની ટીમે તજવીજ હાથ ધરી છે.
દેવડી ગામે ઇંગ્લિશ દારૂનું વેચાણ થાય છે અને રાતી દેવડી ગામે રહેતા શિવરાજસિંહ પ્રદ્યુમનસિંહ ઝાલા તથા લજેના પટેલ છે મહેશભાઈ મગનભાઈ વામજા, બંને જણા બહારથી ઇંગ્લિશ દારૂ મગાવીને તે વેચાણ કરે છે એવી હકીકત મળેલ ભરતભાઈ મિયાત્રાને, જેથી અમુતંત્ર પંચે રાતી દેવડી ગામે રેડ કરેલ, જેથી અલગ અલગ બ્રાન્ડની અઢાર બ્રાન્ડની અલગ અલગ પ્રકારનો દારૂ સાત લાખ સડસઠ હજાર પાંચસોનો અને એક વેગનાર ગાડી મળી આવેલ છે. ટોટલ મુદ્દામાલ દસ લાખ અઢાર હજાર પાંચસો રૂપિયાનો પંચનામાની વિગતે કબજે કરેલ છે.
રવિ મોટવાનીનો report, S nine news, Morbi.